નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. અને આજે આપણે વાત કરવાની છે મમતાબેન સોની. તો તમારા બધા લોકોના મનમાં એક જ વિચાર હશે કે મમતાબેન સોની વિક્રમભાઈ ઠાકોર સાથે કેમ નથી આવતા, એમનું કારણ શું છે એમની સાથે ન આવવાનું? તો એ કારણ મિત્રો તમે નહીં જાણતા, પણ આપણે એ કારણ જાણીએ છીએ. તો વિડીયોમાં હું એ કારણ તમને બતાવીશ કે શા કારણથી મમતાબેન સોની બીજા કલાકારો સાથે જાય છે, પ્રોગ્રામ કરે છે, ગીતો પણ આવે છે, તો વિક્રમભાઈ ઠાકોર સાથે ન આવવાનું કારણ શું? તો વિડીયોમાં હું મિત્રો આગળ તમને જણાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલાં આપણે આ વિડીયો નિહાળી લઈએ જે રાકેશ બારોટને મમતાબેન સોનીના ડાન્સનો જે નવરાત્રિનો છે, અને ત્યારબાદ આપણે જે મમતાબેન સોનીની અને વિક્રમભાઈ ઠાકોરની થોડીક તમને હકીકત જણાવીશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
મારું મારું કહેવા મારું કરી જાય છે, જૂઠા જોણી કાલો લીને ફરી જાય છે. મારું મારું કહેવા મારું કરી જાય છે, મતલબીઓથી ભર્યો છે સંસાર. એ જરા નજર નાખી લો ને.
તો મિત્રો વિડીયો જોયા બાદ હવે આપણે તમને મમતાબેન સોની અને વિક્રમભાઈ ઠાકોરની સત્ય હકીકત જણાવી દઈએ. તો મિત્રો આપણે સાંભળ્યું છે કે જે મમતાબેન સોનીને ન આવવાનું કારણ એક જ છે મિત્રો, કે એમને કંઈ ફેમિલી પ્રોબ્લેમ છે કંઈક. હા મિત્રો, એમનો કંઈક ફેમિલી પ્રોબ્લેમ છે, એના એમના કારણે મમતાબેન સોની વિક્રમભાઈ ઠાકોર સાથે નથી આવી શકતા. અને એ આપણે વિક્રમભાઈ ઠાકોરના મુખેથી પણ ઇન્ટરવ્યૂમાં સાંભળેલું છે કે એમનો જે ફેમિલીના પ્રોબ્લેમ, કંઈક ફેમિલીના પ્રોબ્લેમ હશે એના કારણે તેઓ નથી આવી શકતા. પણ એવું લાગે છે કે ટૂંક સમયમાં vikram thakor સાથે મમતાબેન સોની પણ જોવા મળશે. તો કેટલા લોકો વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોનીને એક સાથે જોવા માગે છે કોમેન્ટમાં મિત્રો જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા.